કાલે વાટું કરતા હતા, આજે વાટું જ કરો છો?
હા, એક રાઉન્ડ પતી ગયો, આ બીજો.
ઠીક.
એક રાઉન્ડ તો બોરી મૂકી દીધી.
સરસ.
આ બીજી.
Good morning.
એકારે આખા મહિનાની થઈ જાય. ઓલું થોડી થોડી કરીને કંટાળો આવે અને કરકસર એ ન કરવી ગમે.
Okay.
આમાં વાઈટું દીવા કરવામાં બે ટાઈમ વાઈટું તો જોઈ,
હમ
એટલે એકારે કરી નાખ.
Good morning Amba Amba.
Amba Amba, good morning, good bye.
Good bye. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના અગિયાર અને ફાઇનલી આજે આ ગાડીનું કામ કરવા માટે જાય છે. મૂકવાની છે ગાડી. જો આ છે કટારિયા ચોક, બ્રિજનું કામ શરૂ થઈ ગયું છે. ઘણા દિવસે અહીંથી નીકળવું.
એઝ it is દર વખતેની જેમ મારી નેલ પોલિશ રહી ગઈ છે, કાઢવાનો ટાઈમ નથી મળ્યો મને. હવે ડાર્ક તો કરવી પડશે, કેવી ખરાબ લાગે છે. કાંઈ વાંધો નહીં, હવે એની ઘરે જઈને કરીશ. અત્યારે વાગ્યા છે આમ તો સાડા અગિયાર અને મારે જવાનું તો અગિયાર વાગે, પણ થોડુંક લેટ ચાલશે. હવે ફટાફટ ભાગું. એટલે આજે સવારે વહેલી રસોઈ કરી નાખી હતી, દાળ ભાત, સૂકી ભાજી, રોટલી. હવે આનંદ તીખી સૂકી ભાજી વઘારશે એના ટાઈમે અને હું જાઉં મારી ફ્રેન્ડના ઘરે.
એતત્ કર્મ પ્રધાન્ય દેવતા નિર્વિઘ્નમસ્તુ. ગજાનન ગણપતિભ્યો નમો નમઃ.
વિડીયો ડાઉનલોડ થાય છે. એક વાગ્યો, બા બેસી ગયા હવે જમવા. દાળ ભાત, સૂકી ભાજી, રોટલી, સલાડ. પાણી ભરવાનું છે એ ભર નાખી.
સરસ રસોઈ થઈ છે,
તો વાંધો નહીં.
કાંઈ ઘટતું નથી.
હમ.
જો હા, હુકાઈ ગયું.
લે.
આવી ગયા ચકીબેન જમવા માટે. રિયા ગઈ છે એની ફ્રેન્ડના ફંક્શનમાં અને મારા માટે તીખી રાખી હતી સૂકી ભાજી વઘારવાની બાકી. બાપુજીની કાઢી લીધી, મેં થોડી વધારે તીખી લીધી. આ કોની તમારી થાળી છે?
અમારી હું આ બાજુ એવું મેં.
ઓકે, ચાલો, આ થઈ ગયું આપણું જમવાનું તૈયાર. આજનું મેનુ. કેટલા વાગ્યા?
ત્રણ.
મેં તને કઈ મેસેજ કે ફોન કર્યો? અને તમે નકર હું મારા ભાઈબંધુ આગળ હોય તમે કેટલા ફોન કે મેસેજ કરો છો?
તમે જમવા ન ગયા હોય ને, પ્રસંગમાં ન ગયા હોય તમે તમે એમને બેઠા હોય એટલે પૂછવું પડે ક્યારે હોય.
શું મતલબ છે પ્રસંગમાં ને એટલે એ શું મતલબ છે?
અમે પ્રસંગમાં ગયા હોય.
અમે કોઈને ડિસ્ટર્બ ન કરી.
એક પુરુષ જાતિ એક ઉચ્ચ કોટીના સ્તર ઉપર બેઠેલી છે, જ્યાં સુધી પહોંચવું અમારું કામ નથી.
હમ
આનાથી વધારે કાંઈ વખાણ કરું સારા શબ્દોમાં?
નહીં, બસ તમે સમજી જાઓ.
નહીં ને? તમે જમી લીધું?
જી.
શું જમ્યા?
તમે શું બનાવ્યું હતું?
એ તો તમને ખબર જ છે, પણ એ જ ખાધું છે ને?
જી.
ગુડ, બરાબર હતું?
જી, બરાબર હતું. જો વાહ, બેને આવી ગયા.
એનો મને ફોન આવ્યો હતો.
ચાલો, પાંચ ને છેતાલીસ થઈ છે અને અમારા બેના શૂટ છે આજે.
Basement ground floor
Ground floor. બેઝમેન્ટમાં થાર નથી.
ક્યાં છે?
દીદી વાહ, એમાં અમુક વસ્તુ કરવી હતી. હમણાં એક મહિનો ગાડી આમથી આમ જ હાલવાનું છે મારે.
યસ, આપણે નથી ત્યારે ભલે ન દઈ દેજો.
ત્યારે આવીને પછી દેવાની છે.
ફૂલ ટ્રાફિક છે. ઇન્દિરા સાઈડ બંધ કે કેવી સાઈડ બંધ, નાના સર્કલ સાઈડ બંધ, બધી સાઈડ બંધ. આનંદને જિંદગીમાં જરાય ન ગમતું હોય ને તો આ વસ્તુ સખ્ત નફરત છે, સખ્ત ટ્રાફિકથી. સારું છે તમારો જન્મ બોમ્બેમાં નથી થયો કા?
ત્યાં તો રહી ન શકી ભાઈ, મારું કામ નહીં.
તો તમારે મગજ જલી જાય ને રોજ દિવસમાં સો વાર.
ત્યાં પેલા તો વાહન લઈને ક્યાં તમે તમારું જઈ શકો છો?
એ વાત સાચી છે.
તમે ક્યાંક ટાઈમે પહોંચવું હોય તો તમારે ફરજિયાત ટ્રેન કરવી પડે, ટ્રેનમાં જવું પડે.
તમારું શું થાત ન્યા?
એટલે શું થાત એટલે
તમે ટ્રાન્સફર કરી દે સૌરાષ્ટ્રમાં, ન્યા જઈ ન હોત તો.
તો જ્યાં તમારી પરવરિશ થઈ હોય એમ જ હોય હવે.
હમ, સાચી વાત. તો આદત પડી ગઈ હોય કા મેટ્રોની.
હા, ત્યાં ત્યાં રહેતા હોય એને અહીંયા બધું શાંત શાંત લાગે. અને કેટલાય લોકોને તેથી થીક શેકમાં બતાવ્યું હતું હિતુલાલ આઈસ્ક્રીમ, એ જો અહીંયા હતું.
હમ
બધા તોય પૂછતા હતા ક્યાં આવ્યું ક્યાં આવ્યું.
ઉપર લખ્યું બાલાજી કેન્ડી બાર હિતોલાલ.
અમે નાના મવા રોડ ઉપર આ જગ્યા આવેલી છે, વૃંદાવન વૃંદાવન સ્વીટની બાજુમાં. ગજબ ટ્રાફિક છે. હજી એક બે વાર ફેરવીને જોવો ને, માંડ હાથમાં આવી.
આ ઓલી ચાઇનીઝ ટેકનિક નથી હોતી, આમ કરીને બેહોશ કરી નાખે એવી નથી આવડતી ને તમને?
તો મને શીખવાડજો.
તો આનંદને શીખવાડી દે. એમ ન શીખવાડે.
આવ્યો ને હવે.
મારે આવતા જ મોડું થઈ ગયું હતું, ટ્રાફિકમાં આઠ વાગી ગયા હતા, એટલે આવીને સીધું પુડલાનું ડોઈ નાખ્યું. હું, બાને બાપુજી ગરમ ગરમ પુડલા, અને અહીંયા બા બેસી ગયા છે જમવા.
બોન સેટિંગનો વિડીયો શૂટ કરવાનો હતો અને ચાર વર્ષ પહેલાં આપણે Anand Sata ઉપર મૂકેલું હતું ઓલરેડી. અને બહુ સારું કામ છે. સેલિબ્રિટીઓ, સીએમ સાહેબ, ઘણા બધાને ટ્રીટમેન્ટ આપેલી છે આમને. ટૂંકમાં દવા કે ઓપરેશન વિના આ ટ્રીટમેન્ટ થાય છે. હજી ત્યાં શૂટ પતાવ્યું, રિયા તો વહી ગઈ જ ઘરે. હું ફ્રી થયો પોણા નવ વાગ્યા. થોડીક ચીજ વસ્તુ લેવાની હતી અહીંયા તો લઈ લીધી. હવે જાય છે.
वैसे आश्रम ना आपसे कोई फर्क नहीं पड़ेगा, डोंट. कैसी बातें कर रहे हो यार? खाता जीजा जी, यही तो कह रही हूँ कि टाइम पे खाया करो।
તો એ નહીં, સેન્ટ નથી, એ સીરમ છે.
સેન્ટ
બીજું જો, બીજું.
બિસ્કિટ
હમ
મને લાઈટ છે ને, બિસ્કિટ લાગે છે બધા.
બધાય પૂરા કરવાના નથી. ઓકે,
એમાં શું
બહુ મન થાય તો જ ખાવાનું બિસ્કિટ.
ઓલું શું છે
એમાં બીજી વસ્તુ છે, એમાં ઠંડી વસ્તુ છે,
કઈ?
એ તમારે ખવાય નહીં અત્યારે.
હા, ખાવા ખવડાવવું તો પડશે જ.
એમ તો બે ચમચી, બે ચમચી.
હમ
હમ ભાઈ ઓલા મૂકી દેજો. હાલો કાઢો, અને બાને ભાવે એ બે ચમચી કાઢો.
આ શું છે આવું પેકિંગમાં કા?
ઓગળી ન જાય ને. આ માટે બિસ્કિટ લીધા છે.
Thank you.
બાકી આમાં શું છે? મેં કીધું તમારા કામનું નથી. મને કે ના, એમને હાલે નહીં કે,
બા નહીં આપું,
એટલે એમને બે ચમચી કાઢજો, બહુ નહીં વળી શરદી, ખબર ને.
ઓલો આપું છે ને કે આ પૂછી લો.
પૂછી લે, ચોકલેટ વાળો ભાવે તો ભાવે. હમ
આટલી બધી પરફ્યુમની સુગંધ કિધર સે આ રહી હે?
કપડામાંથી જ હોય ને, ક્યાંથી આવે? બોલો.
બહુ લોંગ લાસ્ટિંગ નીકળ્યું.
હમ
એક નંબર આઈસ્ક્રીમ ગોતી છો, એક નંબર મસ્ત છે ચોકલેટ બ્રાઉની.
એમ ઓકે.
અને એમાં જ્યાં થોડોક ડ્રાયફ્રૂટ નો જે ટેસ્ટ આવે છે
હા,
અદ્ભુત.
બાપુજીએ શું કીધું?
મોડે જ હું ખાઈ લઉં પછી.
અચ્છા, લોટરી લાગી લાગે છે.
હમ
દાંત પહેરા
આમાં કઈ ખાસ ચાવવું નહીં પડે તમારે.
યાર, સુખો મેં હોય ને.
આ કયો, એ તો ચોકલેટ છે એટલે આમાં જાજુ નહીં હોય. સૂકા મેવા વાળો તો આપણે પડ્યો જ તો ને અંદર. અમારા આઈસ્ક્રીમના શોખીન જોવો તમે, તમે જોઈ શકો છો ઓલરેડી.
કેવો છે? આ પણ આઈસ્ક્રીમ એટલે આઈસ્ક્રીમ કા
હમ
સારો છે.
જવું પડે.
જવું પડે. સારું થયું પહેર લીધા. હમ
સૂકો મેવો તો હોય જ.
સરસ. હાલો, ગુડ નાઇટ.
Good night.